હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂતાતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરણ વિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશા.
કળિયુગના જાગૃત દેવ અંજની સુત પવનપુત્ર હનુમાનજી, જેમની જન્મ જયંતીના પર્વને લઈને ભક્તોમાં અત્યારથી જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને પુરાવો છે આ દ્રશ્યો, જે છે ગાંધીનગરના Dabhoda ગામના. અહીં આવેલા ડભોડિયા હનુમાનજી મંદિરમાં હનુમાન જયંતીને લઈને વિવિધ કાર્યક્રમો યોજાયા છે.
23 તારીખ 23/4/2024ના રોજ હનુમાન જયંતિ મહોત્સવમાં સવારે વહેલા 5 વાગે દાદાનો મહારુદ્ર યજ્ઞ ચાલુ થશે. યજ્ઞ ચાલુ થયા પછી સવારે 9 વાગે શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રા એ દિવસે અહીંયા 1111 તેલના ડબ્બાથી દાદાને મહારુદ્રાભિષેક કરવામાં આવશે. ત્યારબાદ શોભાયાત્રા આખા ગામમાં પ્રસ્થાન કરીને 10:45 વાગ્યાના સમયે Dabhoda હનુમાનજી નિજ મંદિરે પરત આવશે. 12 વાગે ધજા ચડાવ્યા પછી મહાઆરતી થશે. હનુમાન જયંતિ પ્રસંગે અમારે ત્યાં અહીંયા 50-1 હજાર વ્યક્તિનું ભોજન પ્રસાદ પણ રાખવામાં આવેલો છે. એટલે દરેક દર્શનાર્થી દર્શન કરવા આવે એટલે ભોજન પ્રસાદ લઈને જ જાય.
નિત્ય ડભોડિયા હનુમાનજીના દ્વારે ભક્તોનો જમાવડો લાગે છે અને હવે તો હનુમાનજીની જયંતીની ઘડીઓ ગણાઈ રહી છે, એટલે જ તો ભક્તોની સાથે કપિરાજ પણ અહીં આવી ચડ્યા છે. અહીં ખેર આ સ્થાનનું ઐતિહાસિક મહત્વ પણ એટલું જ છે અને અહીં બિરાજમાન દેવનું સત પણ એટલું છે કે લોકો અહીં ખેંચાઈ આવે છે.
12 વર્ષથી અહીંયા હું દર્શન કરવા માટે આવું છું અને અમારી અનેક મનોકામના પૂર્ણ થઈ છે. હમણાં તાજેતરની અંદર અમે એક માનતા રાખી હતી, એ પૂર્ણ થઈ છે. અમે ચાલતા મંગળવારે જ્યારે હનુમાન જયંતિ છે ત્યારે અમે લોકો ચાલતા અહીંયા દર્શન કરવા માટે આવવાના છીએ.
પણ જો તમે આ કાર્યક્રમના સહભાગી ન થઈ શકો તો પણ ચિંતા ન કરતા, આપના માટે Gujarat First બનશે માધ્યમ. ડભોડિયા હનુમાનજી મંદિરમાં શોભાયાત્રાથી લઈને મહાઆરતી સુધી તમામ કાર્યક્રમના દર્શકોને દર્શન કરાવવા Gujarat First બનશે માધ્યમ. 23 એપ્રિલે દિવસભર આપ ડભોડિયા હનુમાનજીનું સાનિધ્ય માણી શકશો, માત્ર Gujarat First પર. કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, Dabhoda.